નમસ્કાર મિત્રો, કંઈક તો સ્પેશિયલ છે, કંઈક તો હટકે છે શ્રીમદ ભગવદ્ ગીતામાં કે જેનાથી પ્રેરાઈને આજે સમગ્ર સંસાર યુગોના યુગો પછી પણ આ પરમ પવિત્ર અને શ્રેષ્ઠોત્તમ મહાકાવ્યની જન્મ જયંતિ ઉજવે છે. સાતસો શ્લોકોને અઢાર ખંડોમાં વહેંચીને જ્ઞાન, કર્મ અને ભક્તિનો ત્રિવેણી સંગમ રચવામાં આવ્યો છે. સમગ્ર માનવ જાતનું પ્રતિનિધિત્વ કરતો અર્જુન સંશયોની શૃંખલા રચતો જાય અને સાક્ષાત પરબ્રહ્મ પોતાના મુખારવિંદમાંથી સમાધાનની સરવાણી વહાવતા જાય. કેટલો અદ્ભુત સંયોગ હતો એ! અને ભગવાનની લીલા તો જુઓ, કેવું સ્થળ અને કેવો સમય પસંદ કર્યો, કેવા સંજોગો નિર્માણ કર્યા જગતને રીતિ નીતિ અને સંસ્કૃતિની સાચી સમજણ આપવા માટે. ક્યારેક તો દુર્યોધનને પણ thanks a લોટ કહેવાનું મન થઈ જાય. નવાઈ લાગીને મારી વાત આ સાંભળીને? પણ મિત્રો, જો દુર્યોધને દુષ્ટતા ન દાખવી હોત તો મહાયુદ્ધના મંડાણ થયા જ ન હોત. અર્જુન એ પરિસ્થિતિમાં મુકાયો જ ન હોત જે ખરેખર ભગવદ્ ગીતાના જન્મનું મૂળ હતી. નાની મોટી મૂંઝવણોથી મૂંઝાઈ જાય, વિચલિત થઈ જાય એવો કાચો પોચો નહોતો અર્જુન. અને જગતનો નાથ જેનો સારથી બન્યો હોય એ કંઈ જેવો તેવો હોય? ગાંડીવના એક ટંકારે ધરા ધ્રુજાવતો, પવનને પણ એની દિશા ભૂલાવી દેતો, દુશ્મનના હાજા ગગડાવતો અર્જુન પોતે થરથર થરથર ધ્રુજવા લાગ્યો, હાથ કાંપવા લાગ્યા, ગાંડીવ સરી પડ્યું, નિસ્તેજ બનીને બેસી ગયો. વિચાર કરો મિત્રો, કેટલી દાહક પરિસ્થિતિ ઊભી કરી હશે દુર્યોધને કે જેમાં અર્જુન જાણે બળવા જ લાગ્યો. અને એટલે જ અર્જુનના રૂપમાં સમગ્ર માનવ જાતને જીવન સંદેશ આપવા માટે જન્મ થયો શ્રીમદ ભગવદ્ ગીતાનો. હજારો વર્ષોની તપશ્ચર્યા પછી પણ જે જ્ઞાન મળવું અસંભવ હતું એ જ્ઞાન આજે આપણને સહજ પ્રાપ્ય છે. બસ જરૂર છે એ જ્ઞાન ગંગોત્રીમાં ભક્તિભાવથી એક ડૂબકી લગાવવાની. ગેરંટી છે મારી, જીવન પ્રભુનો પ્રસાદ બની જશે. કેમ કે શ્રીમદ ભગવદ્ ગીતા જ્ઞાન, કર્મ અને ભક્તિનો સમન્વય કરતા શીખવાડે છે. સંસ્કૃતમાં એક સૂક્તિ છે, જ્ઞાનમ ભારહ ક્રિયામ વિના. મિત્રો, કૃતિ વગરનું જ્ઞાન ભારરૂપ છે. ગમે એટલો શ્રેષ્ઠ જ્ઞાની હોય, પરંતુ જો એના આચાર વિચારમાં એકરૂપતા ન હોય તો એ જ્ઞાન ખુદ એના માટે અને જગત માટે બોજારૂપ છે. જ્ઞાન પણ હોય અને એ મુજબનું કર્મ પણ હોય, પરંતુ જો એની સાથે ભાવ ભક્તિનો નહીં હોય તો કર્મ કલ્યાણકારી કે પવિત્ર જ હશે એની કોઈ ગેરંટી નથી. શ્રેષ્ઠતાના શિખરે તો જ પહોંચી શકાય જો જ્ઞાન, કર્મ અને ભક્તિનો સંયોગ સધાયો હોય. બસ આ જ છે શ્રીમદ ભગવદ્ ગીતાનું ગૂઢ તત્વ.
પહેલું અને અંતિમ સત્ય. તો સૌ મિત્રોને ગીતા જયંતીના પાવન પર્વની ખૂબો ભરીને શુભકામનાઓ. તો પાછા મળીશું આવતા રવિવારે, ત્યાં સુધી રાધે રાધે.